નર્તકી. શું કીધું? નર્તકી. અને નર્તકી શબ્દને ઉલટાવો તો થાય કીર્તન. એટલે ભગવાનની આગળ કીર્તન કરીએ, ભગવાનની આગળ ભજન કરીએ, ભગવાનની આગળ નૃત્ય કરીએ તો માયાની આગળ નાચવું પડતું નથી, નહીતર માયા બધાને નચાવે. ભક્તિના દુઃખનું કારણ જાણ્યું અને નારદજી ભક્તિને સંતોષ પમાડે છે. ભક્તિને સંતોષ થયો, ભક્તિ પ્રસન્ન થયા અને કીધું કે જયતિ જગતિ માયા યસ્ય કાયાદવસ્ત વચન રચનમેકં કેવલમ ચાપલવ્ય ધ્રુવપદમપि યાતો યત્કૃપાતો ધ્રુવોયમ સકલ કુશલ પાત્રમ બ્રહ્મપુત્રાનતાસ્મિ.
રચનમેકં કેવલમ ચાકલ્ય ધ્રુવપદમપि યાતો ય કૃપા સકલ કુશલ પાત્રમ બ્રહ્મપુત્ર.
હે નારદજી, હે બ્રહ્માના પુત્ર, હું તમને નમસ્કાર કરું છું. તમારો એક જ વખત ઉપદેશ સાંભળ્યો અને ધ્રુવને અવિચળ પદ મળ્યું. તમારા એક જ વખતના ઉપદેશથી પ્રહલાદ ભક્ત શિરોમણી થયા. આવા હે પ્રભુ, મારા દુઃખો તમારા વચનોથી ગયા. તમે જે કીધું ને, તમે મને મારું મહાત્મ્ય બતાવ્યું. શું બતાવ્યું? મહાત્મ્ય. આપણે ભાગવતનું મહાત્મ્ય જોઈએ છીએ, ભક્તિનું મહાત્મ્ય બતાવ્યું. સુંદરકાંડ તમે વાંચો, રામાયણમાં એક કથા છે કે હનુમાનજીને શાપ મળેલો બાળપણમાં કે તમારી શક્તિ જ્યાં સુધી તમને કોઈ બતાવશે નહીં ત્યાં સુધી એ સૂતેલી રહેશે. એટલે સુંદરકાંડનો કાઠ પાઠ આપણે કરીએ ને તો એના પહેલા કિષ્કિંધાકાંડના ઓગણત્રીસમાં દોહાથી લઈ અને અંતિમ ભાગ સુધી પાઠ કરવાનો, તો હનુમાનજી જાગે, એ જાગૃત થાય. અહીંયા ભક્તિ જાગૃત થઈ ગયા, ચાલો મને તૃપ્તિ થઈ, હું તૃપ્ત થઈ, પુષ્ટ થઈ, પણ મારા દીકરાઓનો હું હું તો વૃંદાવનમાં આવીને યુવતી થઈ ગઈ. તમારા વચનોથી મને ખબર પણ થઈ કે આ બધું કળયુગે કર્યું, આમાં બીજા કોઈનો દોષ નથી, પણ મારા બાળકોના દુઃખ તો દૂર કરો. નારદજી કીધું ચપટી વગાડવા જેટલું કામ છે. શું કર્યું? મુખમ સંયોંજ કર્ણાંતે શબ્દમુચ્ચૈ સમુચ્ચરન જ્ઞાનમ પ્રબુધ્યતામ શીઘ્રમ રે વૈરાગ્ય પ્રબુધ્યતા. ગીતાના શ્લોકો બોલ્યા.
વેદના મંત્રો બોલ્યા, વેદના સૂક્તો બોલ્યા, અને નારદજીને એમાં તો ગીતાથી વૈરાગ્ય આવી જાય, વેદથી વૈરાગ્ય આવી જાય, વેદ ઉપનિષદ ગીતા વગેરેથી જ્ઞાન જાગી જશે. પણ થયું શું? વેદના મંત્રો સાંભળ્યા, વેદના સૂક્તો સાંભળ્યા, ગીતાના શ્લોકો સાંભળ્યા અને જ્ઞાન અને વૈરાગ્ય બેઠા થયા, બગાસું ખાધું, હલ્યા ચલ્યા પડી ગયા પાછા. નારદજી વિચાર કરે કે મોટા મોટા વેદ છે, આપણે કાલ જોયું ને કે સૌથી શ્રેષ્ઠ પ્રમાણ વેદનું, અને બીજો નંબર વેદાહ શ્રી કૃષ્ણ વાક્યાની ગીતાનું. પહેલા નંબરે વેદ પ્રમાણમાં અને પછી ગીતા. પણ આ બંને બોલી લીધો, આના દીકરા જાગ્યા નહીં. હવે શું કરવું? નારદજી ચિંતામાં પડ્યા. પણ ભક્તિને કીધું તું ચિંતા નહીં કરતી. અન્ય ધર્માન તિરસ્કૃત્યમ પુરસ્કૃત્ય મહોત્સવાન તદાર નાહમ હરેર્દાસો લોકે ત્વામ ન પ્રવર્તયે. હે ભક્તિ, હું તારો ઘર ઘરમાં અને જન જન્મમાં જો વાસ ન કરાવી દઉં તો હું હરિનો દાસ નહીં.
જય હો.
બહુ પ્રયત્ન કર્યા, જ્ઞાન વૈરાગ્ય ઉઠ્યા નહીં. આનો અર્થ થાય, આપણે ગીતા વાંચો ને, વેદ પઠન કરે બ્રાહ્મણો, ગીતા વાંચે, તો થોડી વાર માટે આપણા જ્ઞાન અને વૈરાગ્ય જાગી જાય. પણ જેવા ગીતા મૂકી દઈએ એટલે પાછા બગાહું ખાઈને પડી જાય. ઘણા પાઠ કરતા હોય ને ગીતાનો, રામાયણનો, ભાગવતનો, એટલે આપણને એમ લાગે કે આ જ ભગવાન છે. પણ પાઠ મૂકે, જેવી ચોપડી મૂકે ને કાતર મારી દે, કોકને કાપી નાખે. યાદ રાખજો, ગીતા, ભાગવત, રામાયણ, દેવી ભાગવત કોણ વાંચી શકે? મહાભારત તમારે તો જ વાંચવાનું કે તમારા આદર્શ પાંડવો હોય. અને તમારા આદર્શ પાંડવો એટલે શું? એ કાંઈ પણ કરે એનો તમે વિરોધ ન કરો, એ તમને ગમે. જેમ કે આપણું બાળક હોય ને, છ મહિનાનું બાળકને બહુ સુંદર ને બહુ દેખાવડું હોય તો આપણને લાત મારે, દાઢી ખેંચે, મૂછ ખેંચે, આપણી ગોદને ગંદી કરી દે, પણ આપણને કોઈ વસ્તુમાં હુગ ન ચડે, એની ઉપર રીહ ન ચડે.
એ સ્પષ્ટ ન બોલે, કાલું કાલું બોલે તો આપણે કાલું બોલીએ. દાદા દાદા તિતલી આવી, તો આપણે હા તિતલી આવી, દાદા એ તોતલું બોલે. પાંડવો જે કરે એ જ ધર્મ છે, આવું માનો તો જ મહાભારત વાંચવાનું, નહીં તો વાંચો તો શું થાય ખબર છે? આ વળી કેવા ધાર્મિક, બાઈને હારી ગયા જુગારમાં. એના ઉપર શંકા થાય ને તો માનવાનું કે આપણે આને અધિકારિક લાયક નથી, તો એને મૂકી દેવાનું. ભાગવત વાંચો, પણ જો તમને કનૈયામાં શંકા થાય, આની લીલા એવી છે ને, કૃષ્ણ લીલા, મેં જોયું કાલે લાલો થોડોક વાંકો છે, આગળ દર્શન કર્યા તો લાલો થોડોક ત્રાહો છે, એટલે કાલે મેં પ્રયત્ન કર્યા પણ સીધો ન થયો, અને નોય થાય, તમે કરજો નહીં થાય, એ વાંકો જ રહે, કારણ કે બાંકે વિહારી છે. આની લીલા વાંકી છે. આની લીલા કેવી છે? જલ્દી સમજાય નહીં, પણ તમને એમ થાય કે કૃષ્ણ ચોરી કરે, કૃષ્ણ ચીર હરે, કૃષ્ણ રાસલીલા કરે, અને જો તમને એવો ભાવ થાય ને કે આવું વળી કંઈ કરાય, તો તમને ભાગવતને અડવાનો અધિકાર નથી. અને પુરાણોમાં તો ત્યાં સુધી કીધું, કનૈયાને કોઈ માણસ માનતો હોય ને, આપણું શરીર છે એવું કૃષ્ણનું શરીર અને એવી લીલા કરી, એવા લોકોની હારે વાતય ન કરવી. અને એનું મોઢું જોવાઈ જાય ને, તસ્ય મુખાવલોકાનાય સશૈલમ સ્નાનમાચરેત, તો પહેરેલે કપડે નાઈ લેવાનું. આપણે કેમ કોઈ વિદુર થાય ને તો પેલા દક્ષિણ ભારતમાં એવો રિવાજ હતો કે જે વ્યક્તિની પત્ની મરી જાય ને એ પહેરે કપડે નાહી લે, કે બસ હવે ધોવાઈ ગયું બધું. એમ આવો માણા તમને કોઈ મળે કે રામને ને કૃષ્ણને ને શિવને માણા માનતો, તો એને જોઈ લો ને એની વાત કરો ને તો પહેરેલે કપડે નાહી લેવાનું, તો પ્રાયશ્ચિત થાય, નહીતર પાપ લાગે. તો કહેવાનો અર્થ, ભાગવત જાણવું કે સમજવું હોય તો તમારો ઈષ્ટ કૃષ્ણ હોવો પડે, એનામાં તમને શંકા ન હોવી પડે. અને જો રામાયણ કોણ વાંચી શકે? સોએ સો ટકા રામચંદ્રજીના ઉપર શ્રદ્ધા હોય, નિષ્ઠા હોય, અને એ કાંઈ પણ કરે એનું તમારું મન પ્રશ્ન ન ઉઠાવે. ઘણા ઘણા અમને પૂછે, મહારાજ વાલ્મીકી રામાયણમાં એક શ્લોક કીધો છે, રામો વિગ્રહવાન ધર્મ, રામજી જે કરે એ જ ધર્મ, એ જે બોલે એ જે કરે એ જ ધર્મ.
હવે એનો વિરોધ કરે ને ઘણા ઘણા કે મહારાજ સીતા માતા ગર્ભાવતી હતા અને રામજી એને જંગલમાં મોકલી દીધા, આ બરાબર કર્યું? હવે પ્રશ્ન કરે એનો વાંધો નથી, પણ આ માણસે કોઈ દી રામાયણ ઉપાડી જ ન હોય, અને હું તો એમ કહું રામાયણ જોઈએ ન હોય. વાલ્મીકી રામાયણ તમે વાંચો તો ક્યાંય પણ ધોબીનું નામ જ નથી આવતું. અને એ પ્રકરણ મેં બહુ ધ્યાનથી, કારણ કે બહુ પૂછતા એટલે બહુ ધ્યાનથી વાંચ્યું કે આ બધું છે ખરું. તો તમે વાલ્મીકી રામાયણ તો ઘરમાં વાંચજો. સીતાજીને વનમાં વળાવ્યા પહેલા આગળના દિવસે રામજી કહે છે કે હે સીતે, તમે સગર્ભા છો અને પતિની એવી ફરજ છે કે સગર્ભા સ્ત્રીનું ધ્યાન રાખે. આમ તો પત્ની ગમે તેવી ધ્યાન રાખવું પડે આખી જિંદગી, કારણ કે એનું ધ્યાન ન રાખો તો આપણે કહેવત છે ને, ચા બગડે એનો દિવસ બગડે, અથાણું બગડે એનું અને બૈરું બગડે એનું. એટલે ધ્યાન રાખવાનું, ન રાખતા હોય તો આજથી ચાલુ કરી દેજો. અને બહેનો એટલા બિચારા ભોળા હોય ને કે કાંઈ પણ કહે ને તમને તો તમારે સીધો વિરોધ નહીં કરવાનો. પેલા મૌન થઈ જાય, એ કાંઈ આ લેવું તો ના નહીં પાડતા સીધા. ઘણા ઘણા તેવા આપણે આ હવે કાંઈ જરૂર નથી, ખોટા ખર્ચા હું કરવા બે, આવું કોઈ દી ન કરવાનું. એ કાંઈ પણ કહે એટલે સાંભળી લો. એક બહુ સરસ એક સાહિત્યકારે વાત કીધી છે દાંપત્યના માટે. પુરુષોને કીધું કે તમે પત્નીને પ્રેમ બહુ કરી લો, બહુ પ્રેમ કરજો, પણ સમજવાનો પ્રયત્ન નહીં કરતા.